લોક સાહિત્યકાર કીર્તિદાન ગઢવી દ્વારા સ્માર્ટ મીટરને લઈને અપાયેલા નિવેદનના વિરોધમાં સુરતના માજી ધારાસભ્ય ધીરુભાઈ ગજેરાએ પ્રતિક્રિયા આપી હતી. હવે સરકારની દલાલી કરવી અયોગ્ય હોવાનું તેમણે કહ્યું છે. કીર્તિદાન ગઢવી સ્માર્ટ મીટર લઈને નિવેદન આપ્યું હતું. કીર્તિદાન ગઢવીએ કહ્યું હતું કે સ્માર્ટ મીટર સારું છે. જોકે કીર્તિદાન ગઢવીના નિવેદન લઈને સુરતના માજી ધારાસભ્ય ધીરુભાઈ ગજેરાએ નિવેદન આપ્યું છે અને ધીરુભાઈ ગજેરાએ કહ્યું હતું કે આ લોક કલાકારે ગુજરાતની ભોળી પ્રજા માટે અવાજ બન્યા નથી. પ્રજાએ તેમને એક લોક સાહિત્યકાર બનાવ્યા છે. પ્રજાનો અવાજ બનવાને બદલે સરકારની બડાઈ કરવી એ અયોગ્ય છે. પ્રજાની પડખે ઊભા રહેવું જોઈએ. સરકારની દલાલી કરવી અયોગ્ય હોવાનું ધીરુભાઈ ગજેરાએ કહ્યું હતું.
દોસ્ત કીર્તિદાન ગઢવી પીજીવીસીએલની મેં મુલાકાત લીધી અને મને જાણવા મળ્યું કે ગુજરાતમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે. આના વિશે અબૂધ માણસો એવી અફવા ફેલાવે છે કે તમને આમ નુકસાન થશે, આમ નુકસાન થશે, પણ એક જાગૃત નાગરિક તરીકે તમને કહું છું કે સ્માર્ટ મીટર આપણા બધા માટે આપણા હિતમાં છે. એમાં જરાય ગફલતમાં રહેશો નહીં, કોઈ પણ ખોટી અફવાથી દૂર રહેજો. અને સ્માર્ટ મીટર તમારા મોબાઈલથી પણ કનેક્ટ છે. મોબાઈલ સ્માર્ટ થઈ ગયો, તમે સ્માર્ટ થઈ ગયા, દુનિયા આખી સ્માર્ટ થઈ ગઈ, તો આપણું મીટર કેમ સાદું રહેવું જોઈએ? એટલા માટે તમને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે તમે જાગૃત નાગરિક તરીકેની ફરજ બજાવો અને સ્માર્ટ મીટર અપનાવો.
સ્માર્ટ મીટરના ફાયદા હોય કે ન હોય એ મને ખબર નથી, પરંતુ ગુજરાતના સાહિત્ય કલાકાર કીર્તિદાનભાઈ ગઢવીનો વિડીયો ગઈકાલના દિવસમાં એક વાયરલ થયો ત્યારે મને એક થયું કે આ લોક કલાકારે ગુજરાતની ભોળી પ્રજા માટે મોરબીનો કાંડ હોય, રાજકોટ કાંડ હોય, ખ્યાતિ કાંડ હોય કે સુરતની તક્ષશિલા હોય કે બરોડાની ઘટના હોય કે ગુજરાતની અસંખ્ય કુદરતી આપત્તિ હોય કે અન્ય કયોમાં ક્યારેક કીર્તિદાનભાઈ ગઢવી ગુજરાતની પ્રજાનો અવાજ બન્યા હોય એવું મને ખ્યાલ નથી. જેથી કરીને હું કીર્તિદાનભાઈ ગઢવીને હું વિનંતી કરું છું, પ્રજાએ તમને એક લોક સાહિત્યકાર બનાવ્યા છે અને પ્રજાનો અવાજ બનવાને બદલે માત્ર સરકારની ભાઠાઈ કરવી એ ખરેખર અયોગ્ય મને દેખાય છે. પ્રજાનો અવાજ બનવો જોઈએ, પ્રજાની પડખે ઊભું રહેવું જોઈએ. માત્ર ને માત્ર નિર્માલ્ય થઈ અને સરકારની દલાલી કરવી મને અયોગ્ય દેખાય છે.
એક તરફ સ્માર્ટ મીટર લાગુ કરવા સરકાર દ્વારા તૈયારીઓ કરાઈ રહી છે, ત્યારે કીર્તિદાન ગઢવીના સ્માર્ટ મીટરના સમર્થનમાં નિવેદન આવતા માજી ધારાસભ્ય ધીરુભાઈ ગજેરાએ તેમના વિરુદ્ધ નિવેદન કર્યું હતું. Bureau report, G 24 news.